નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. લીમખેડા તાલુકાના કંબોઈ ગામે કંબોઈથી ચીલાકોટા જતા રસ્તા પર બિનઅધિકૃત રીતે વાણિજ્ય હેતુનું કૃત્ય કરતું જોવા મળ્યું. મળતી માહિતી મુજબ લીમખેડા તાલુકાના કંબોઈ ગામે કંબોઈ ચોકડીથી ચીલાકોટા રોડ પર જતા પંચાયત ધારાની જોગવાઈઓ મુજબ બિન ખેતી પરવાનગી વગર વાણિજ્ય હેતુનો ઉપયોગ કરતા એક ઇસમ જોવા મળ્યો. સ્થાનિક તલાટી કમ મંત્રીશ્રીને અગાઉ પણ આ અંગે ધ્યાન દોરતા કોઈ કાર્યવાહી નિયમોનુસારની કરેલાનું જાણવા મળ્યું નથી કે શરત ભંગનો કેસ કરી સદર જમીન ખાલસા કરવાની કે કોઈપણ પ્રકારની નોટિસ સ્થાનિક ગ્રામ પંચાયત દ્વારા આપવામાં આવેલાનું જણાતું નથી. આમાં કિસ્સામાં સ્થાનિક તલાટી કમ મંત્રીની મિલીભગત સંડોવણી જોવા મળી રહી છે. તો તાલુકા પંચાયત કચેરી દ્વારા સ્થળ તપાસ કરી અને જવાબદારો સામે કડકમાં કડક કાર્યવાહી હાથ ધરી આ દુકાનોનું કામ પૂર્ણ થયું છે, તો સ્થાનિક પંચાયતે કેમ અટકાવી દબાણ દૂર કરવામાં આવ્યું નથી તે એક સવાલ ઊભો થાય છે. તો જાળવણી કરતા સ્થાનિક જવાબદારો સામે કાર્યવાહી કરવા લોકમાંગ ઉઠવા પામી છે. હવે જોઈ રહ્યું કે તાલુકા પંચાયત કચેરી લીમખેડા તેમની સામે શું કાર્યવાહી હાથ ધરે છે કે પછી સબ સલામતના ગાના ગાતા રહેશે તે જોવું રહ્યું. બ્યુરો ચીફ કાળુભાઈ ડામોર સાથે કેમેરામેન સેન્સિંગ બારિયા, આઈ સેવન ન્યૂઝ ગુજરાતી, રમેશ સત્યની સાથે.